વાત કરીશું રાજકોટની, તો આજે અષાઢી બીજનો પાવન પર્વ છે ત્યારે સમગ્ર ભારત દેશ જય જગન્નાથના નાદ સાથે ગુંજી ઉઠ્યો છે. સાથે ગુજરાત રાજ્યના શહેરોમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા કરતી હોય છે ત્યારે રાજકોટ ખાતે પણ ભગવાન જગન્નાથજીની અઢારમી રથયાત્રા નીકળી હતી. શહેરના નાના મૌવા સ્થિત શ્રી ખોડિયાર પહિંદ વિધિ કરવામાં આવી હતી. પહિંદ વિધિ રાજકોટના રાજવી ઠાકોર માંધાતા સિંહજી અને યુવરાજ રામરાજા દ્વારા કરવામાં આવી હતી. મદારીના મહંત મનોહર નીતિન ભારદ્વાજ, વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ તેમજ સાધુ સંતો, ભક્તો અને રાજકોટના police commissioner Brijesh Jha, D C P Jagdish Bangarwa, D C P Sajjansinh Parmar, traffic D C P Pooja Yadav સહિતના અધિકારી પણ ભગવાન જગન્નાથજીની નગર ચર્ચામાં જોડાયા હતા. તેમજ ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આજરોજ નીકળેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રા રાજકોટ શહેરના અલગ અલગ રાજમાર્ગો પર પસાર થઈ હતી અને રથયાત્રામાં સૌથી આકર્ષણનું કેન્દ્ર અઘોરી રાસ બન્યો હતો. આ ઉપરાંત વિવિધ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભગવાન જગન્નાથજી જ્યારે આજે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે રાજકોટ વાસીઓ પણ ઉમળકાભેર ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને સુભદ્રાજીના રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. આજે ખુદ ભગવાન રાજકોટવાસીઓના આંગણેથી પસાર થતા હોય ત્યારે રંગીલા રાજકોટવાસીઓમાં આનંદ ઉમંગ ચરમસીમાએ જોવા મળ્યો હતો.
નેક્સ્ટ છ નંબર કયો?
તો વાત કરીશું.